મિત્રો અહીં હરાઈ ચાલુ છે. જો ખેડૂત ભાઈનું શું કેવું છે જો.
આપણે એમ નથી કહેતા સાતસો, આજની ડિમાન્ડ પ્રમાણે
જો ખેડૂત મિત્રોનું શું કેવું છે જો. જો હા, પાંચસો ભાવ થવો જો હવે પણ ચારસો ઓગણત્રીસ રૂપિયા ભાવ છે. જો દાદાનું કેવું છે કે ભાઈ પાંચસો રૂપિયા ભાવને થાય ને તો સારું. માલ ગ્રેડિંગ કરેલો છે દાદાએ, બે ત્રણ વીઘાની ડુંગળી છે. જો
ત્રણસો તેત્રીસ ત્રણસો તેત્રીસ ચોત્રીસ એકાવન એકાવન બાવન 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 બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રેપન ત્રેપન ચોપન ત્રણસો ને ચોપન પંચાવન ત્રણસો છપ્પન
હલો મોટો લોટ છે હો ભાઈ.
સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો અઠ્યોતેર એસી એકાબા બાસી રૂપિયા ત્રણસો બાસી બોલવું ભાઈ ત્યાસી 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 ભાઈ ચોરા પંચ્યાસી છ્યાસી નેવું ચારસો એક ચારસો એક બે બે ત્રણ ચાર છ બે રૂપિયા ચારસો બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલવું ભાઈ બાર એકવીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ બોલવું ભાઈ કોઈ લે ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ.
ફોન કરો ફટાફટ, એવું હોય તો લગાડી દો.
હવે ભાઈ જેને નો હાલે એમ હોય ને નીકળી જાવ ને તો હું લખી નાખું ને એટલે પતે. ઓગણત્રીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ બોલવું ભાઈ કોઈ લે ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ રિયાન. હાલો આગળ.
તો મિત્રો પબ્લિક જુઓ, ચારસો ને તેર રૂપિયા ભાવ છો છે ભાઈ. ફૂલ પબ્લિક હો ભાઈ જોવા માટે ચારસો ને તેર રૂપિયા.
એકસો ત્રીસ હો. હાલિયા સાહેબ બત્રીસ થેલી સુપર બત્રીસ સુપર બત્રીસ. હાલો બાના.
હા, ભરત નો ખોટી.
હાલો હજી દસ જણા આજે જોઈએ છે. હાલો ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ ચાલુ કરો. હાલો ભાઈ બત્રીસ ઉપર.
એક વખત નજર ફરે એટલે પૂરું જ હોય ભરતભાઈ. વાંધો નહીં, હાલો ચાલુ કરો હવે. હાલો ભાઈ ડિમાન્ડ આપો. હાલો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા લઈ જાઓ ભાઈ કોઈને ત્રણસો ને બસો ને પચીસ પચીસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
ઉભા રહો એલા ઘડીક
ટોપ ક્વોલિટી હો ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા સબાઈ ત્રણસો
હાલો ભાઈ સારું છે, બોલો ને. ઉભા રહો ભાઈ, બોલવા જો. સારું છે ભાઈ, હાલો
એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક
નાખો ની ભાઈ ભરત, સારું છે, બોલે છે અહીંયા, બોલે સાહેબ ઉભા રહો.
કોઈ નહીં બોલે.
હાલો બોલે અહીંયા, બોલે છે.
ઓહો, ત્રણસો એક રૂપિયા.
ત્રણસો ને એક રૂપિયા મિત્રો.
પાંચ એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બોલ
એક થેલી લઈ લો એટલે તમને નડે નહીં.
એક થેલી લઈ લો.
ભાઈ એકસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન જોઈ લેજો ભાઈ પંચાવન રૂપિયા પંચાવન
હાલો, હવે નો નડે તમને. લાવો લાવો. ઉભા રે ઉભા રે જો બા, ઉભા રે જો. સારું છે. પંચાવન ઊભો છે, બાકી કોઈ નથી કોક.
હા પછી પાછી નહીં મૂકો.
હા,
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને છપ્પન છપ્પન હતા અઠા ઓગણસાઠ ઓગણસાઠ ને સાઠ સાઠ એકસો બાર ચાર પાંચ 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 ગઈ ગઈ.
સારું છે, સારું છે, હા સારું છે. મિત્રો, એકો ને પાંચ રૂપિયા વકલના છે.
છવ્વીસ રૂપિયા
સોહણમાં છે કે
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો.
હાલો માલ આવી છે ભાઈ, નવ થેલી છે.
એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર રિયા નાલા આગળ રહેજો ભાઈ.
સુપર સારું છે.
બસો અઠ્યાવીસ રૂપિયા.
બોલવું ભાઈ બસો ને અઠ્યાવીસ છે ને.
નો મિત્રો, માલ સુપર માલ છે અલગ. હા,
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર
ઓલા ટ્રેડિંગ
બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ત્રણ વાર એક જે
બરફ છે ભાઈ ફૂલ. આ બધા નોખા નોખા મૂકવા મળ્યા.
મિત્રો, બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ છે. હા,
એમ બોલો આવ્યું બસો ત્રીસ માં
હાલ પાંત્રીસ વખત જતો કેટલા છે?
બસો ઓગણસિત્તેર રૂપિયા.
બધાને હું વારા ફરતી
થોડાક આગા ઉભી રહે ને તો હારું.
હા બસો ને એકસઠ બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ બાર પંદર બાર રૂપિયા ત્રણસો બાર બોલો છે પંદર ઓગણ અઠાવીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ
સિત્તેર.
કાકા સારું છે.
રૂપિયા ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ બોલો.
એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક થેલી,
ત્રણસો ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણ વાર એક ગયા.
એક મિનિટ સાહેબ.
ભરતભાઈ ગાડી પોકી ગઈ લાગે. ત્રણસો ઓગણચાલીસ રૂપિયા ભાવ છે મિત્રો. ગુલટા સાઈઝ છે, સુકલ માલ છે. જો કાંઈ ઘટે નહીં, ગુલટા મીડિયમ સાઈઝમાં છે.
બોલવું ભાઈ કોઈ તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ બોલો.
મસ્ત માલ છે, સુકલ માલ, સુપર ક્વોલિટી છે હો ભાઈ.
ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ.
એક હરખો આવશે, સુપર આવશે.
ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા
સુપર લગડી માલ છે હો ભાઈ.
ત્રેપન ત્રણસો ને ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર કનુભાઈ.
ત્રણસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છો. મિત્રો આપણે દેખાડ્યું એમ બસો ને સાઠ રૂપિયા ભાવ છો છે. સુપર માલ છે, લગડી માલ છે. જો કલર પત્તી ચાલુ, ગ્રેડિંગ મસ્ત વ્યવસ્થિત છે. ઓછો ભાવ છે મિત્રો, બસો સિત્તેર રૂપિયા ભાવ છો છે, પણ ઉગો તો છે જ તે હો ભાઈ. સાઈઝ સારી છે જો,
ઉગો તો આવે જો ભાઈ, આ ગાવરિયું કહેવાય.
સાઈઝ છે એને લીધે ભાવ થઈ ગયો છે ને કોરો માલ છે આમ.
હા એમ
જો
ખખડતો માલ છે, આવો માલ ક્યાંય નો
બસો સિત્તેર
કરે તો ગાવરિયા મૂકો ન હોય તો શું હોય?
મિત્રોના બસો ને એકસઠ રૂપિયા ભાવ છો છે. ઉગો છે એમાં. તો સાઈઝની વાત કરીએ તો સાઈઝ સારી છે, એને લીધે ભાવ થઈ ગયો.
હે
સુપર ભાવ છે હો ભાઈ. નબળા માલમાં તે હાવ
આપણે કેન્સલ કરાવી છે, કેન્સલ કરાવી છે ડુંગળી.
નથી ભાઈ કે નહીં નહીં નહીં
તો આપણે ક્યાં બીક છે? ન માને તો પ્રાણીઓને કેવું?
પાંચ આઠ દસ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર બોતેર સત્યોતેર બસો સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર
મિત્રો, બસો ને સિત્યોતેર રૂપિયા ભાવ છો છે. મીડિયમ સાઈઝ ગુલટા છે.
એક આખી બે મિનિટ.
બસો ને સિત્યોતેર રૂપિયા. જો માલ સારો છે હો ભાઈ, ઉગો તો આવશે જ તે.
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલો વીસ એકવીસ એકવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણસો ને અઠ્યાવીસ બોલો અઠ્યાવીસ ત્રણ વાર રિયાન. હાલો ભાઈ
મિત્રો ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે. જો લાડવા સાઈઝ છે બધી, ઉગો છે.
છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 રૂપિયા
ત્રણસો અઠ્યાવીસ હો.
ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો એકસો એકસઠ બાસઠ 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 ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર બોલો ત્રણ વાર રિયાન
હાલો ની બા સારું છે. એકસો ને અઠ્યોતેર રૂપિયા રિયા ના.
મનુભાઈ
એકસો અઠ્યોતેર રૂપિયા.
ચાલુ લખી દેજો.
પાંચી પંચાસ સાઠ નેવું છન્નું સત્તર અઢાર ત્રણસો ત્રણસો એક બે ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ત્રણ આડત્રીસ ઓગણચાલીસ કનુભાઈ ચાલીસ ચાલીસ એકતાલીસ
હલો માલ સારો છે, સાઈઝ વાળો માલ છે. હલો ઉભા રહેજો, માલ સારો છે.
બેતાલીસ.
બેતાલીસ તેતાલીસ તેતાલીસ
હલો સાઈઝ હારી, કલર સારો છે. ત્રણસો બે માલના ત્રણસો ને તેતાલીસ રૂપિયા છે. જો સુપર ક્વોલિટી ત્રણસો તેતાલીસ. સુપર લગડી માલ છે, ત્રણસો તેતાલીસ રૂપિયા. મિત્રો ચારસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ છે, આજનો ઊંચો ભાવ છે.
પેલી નીકળે એવી નહીં, છસો કરવાના હતા. છસો. આપણે જે પેલી થેલી નીકળી ને એની કરતા ઘણું મીડિયમ નીકળે.
જો
ચાર મીડિયમ નીકળે.
ચારસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ છે. જો એકદમ સુપર ક્વોલિટી કોરો માલ છે, સાઈઝ સારી છે. જો સાઈઝ છે, જો ઉગોય છે પાછો. જો મિત્રો બસો ને બોતેર રૂપિયા ભાવ હાલતો હતો ને, આમાં ઠેલી એક આખી ફેર નીકળે, નબળો માલ નીકળ્યો એટલે બસો ને બાર રૂપિયા ભાવ છો છે. આમ ક્વોલિટી જોવા જઈએ તો સુપર ક્વોલિટી છે, પણ આમાં બે ત્રણ ઠેલી ખરાબ હતી. એટલે મિત્રો ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, એક ઠેલી પણ ખરાબ ન આવે. પચાસ રૂપિયા ઢીલું થાય. હા એ હા એક ઠેલીને લીધે ભાવમાં પચાસ રૂપિયાનો ડિફરન્સ આવ્યો ભાઈ. એટલે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, આવું કઢાવી નાખજો. જો હા પાંચ બે ઠેલીને લીધે આખો વકલની પોઝિશન ખરાબ થઈ જાય.
બસો પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ એકાવન રૂપિયા બસો એકાવન બાર ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાવીસ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ચાર ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર.
અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તાણું બસો સત્તાણું ને અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર ત્રણસો અઢાર અઢાર ને ત્રણ વાર આમાં લાઇનર ફેલ છે.
ત્રણસો અઢાર રૂપિયા. ત્રણસો ને અઢાર રૂપિયા મીડિયમ ગુલટા છે, ત્રણસો ને અઢાર રૂપિયા. આવો ક્વોલિટી કરીને વાઇઝ આવે ને ભાઈ સુકલ માલ તો ભાવ થાય છે. મીડિયમ સાઈઝના જ ગુલટા છે, વીસ એમએમથી લઈને પચીસ એમએમ, પાંત્રીસ એમએમ. મીડિયમ સાઈઝના ગુલટા છે.
એકસો એકસો પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચ સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર ને
સમજો સમજો સાહેબ બોલે છે.
ત્રણ વાર મનર એકસો ને બોતેર રૂપિયા
એકસો બોતેર.
બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક બે બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
સુપર માલ છે,
ઉભા રહ્યા ભાઈ ભાઈ, મસ્ત માલ છે.
તેત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠ્ઠાવીસ એકસો પાંચ આઠ પાંચ આઠ છ છ સિત્તેર
માલ હારો છે, ઉભા રહેજો. લાવો એક થેલો, માલ હારો છે ભાઈ,
સુપર ક્વોલિટી હો ભાઈ, હુકલ માલ.
અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર છોતેર રૂપિયા બસો સોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકા બાવીસ રૂપિયા બસો બાસી ત્યાંસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી ને છ્યાસી રૂપિયા.
હારો છે, ઉપર માલ છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો. માલ હારો છે, સારું છે ભાઈ. લાવો ભાઈ, લાવો થેલી લાવો.
જોઈ લો, જોઈ લો.